આજના બ્લોગમાં તમારું સ્વાગત સ્વાગત તમારો ભાઈ સ્વાગત કર્યું છે. બધાને રામ રામ, બધાને જય શ્રી કૃષ્ણ. અને આજે તમે ખુશ હશો કારણ કે થંબનેલ જોઈને જ તમે બ્લોગ બનાવવા આવી ગયા છો, કારણ કે તમે તમારા ભાઈનું થંબનેલ જોઈને વિડીયો પર આવ્યા છો.
કમ્પ્લીટ આવી.
તો વિડીયો જો આપણે ભાળો પાર્સલ મંગાવી દીધું, ઓનલાઈન આવી ગયું છે. અને શું મંગાવી છે તમે કેમેરામાં તમારી નજરોને સામે જોઈ લો. તો અમે અહીંયા હવે ખોલીશું અને કેટલા પ્રાઇઝમાં આવ્યું છે, કેટલા દિવસમાં આવ્યું છે, બધું તમને જણાવીશ. તો બ્લોગમાં કન્ટિન્યુ. જય જય માતાજી. તો ચાલુ રહો બ્લોગમાં. તમે કેમેરો પકડો, બંધ ના થઈ જાય ખાલી.
હમ.
તો ફોન થોડો લઈને આવી આવીશું ને, એક આવી જાઓ, આવી જાઓ નજીક.
ખોલો ખોલો ભાઈ.
આ ભાળો હજી ખોલ્યું નથી, તમે જોઈ શકો છો. અમે અમે હવે અહીંયાથી તોડીશું. તમને દેખાય બાપુ?
કમ્પ્લીટ.
તમે જોઈ શકો છો એ આ ઓપન થઈ ગયું છે. હજી ખબર નથી શું મંગાવ્યું છે. તેમ બાદ જોઈને બધા કહેતા હશો કે નવા નવા ખર્ચા કરી રહી છે, પૈસાવાળો થઈ ગયો છે. પૈસાવાળો કશી નહીં થયો. તમે જોઈ શકો છો આ ભાળો શું આવી ગયું છે. કિંગ હવે સાથમાં આવી ગયું છે. શું છે તમે જોઈ શકો છો મિત્રો, તમારી નજરોની સામે આ છે, જોઈ શકો છો, જોઈ શકો છો. camera lens મંગાવી દીધેલી છે, તો આવી ગઈ છે. હવે તો ઓપન કરી દે ફટાફટ, કારણ કે એને સંભાળીને રાખવું પડે ને કે યાર કંઈ ક્રેચ થઈ જાય તો કામ નહીં આવે એના માટે. તો હવે ઓપન તો થઈ તો ગઈ છે, પણ હજી આ ભાળો મિત્રો તમે જોઈ શકો છો. આ લગાવવાનું આવશે, આપણે વિડીયોમાં જોઈને મંગાવી છે, આપણે લાવી નથી. તમે અહીંયા કશું નથી, આવી ગયું છે. અને એ મિત્રો હવે આપણો કિંમતી ખજાનો આવી ગયો છે, તમે જોઈ શકો છો કિંમતી આપણો ખજાનો. તો કેવી રીતના લાગશે વ્લોગમાં કન્ટિન્યુ રહો મિત્રો. યાર તૂટી ના જાય ને કે પૈસા બધા યાર માથે પડે છે યાર. હા હા મિત્રો જોઈ શકો જોઈ શકો છો. અને તમને બતાવી દઉં મિત્રો, પાછળથી, હા પાછળથી ખુલશે, ખુલી ગયો છે. તમે તમારી નજરોની સામે જોઈ શકો છો. તો આ ડીએસએલઆર આપને એટલી બધી માહિતી નથી, પણ ખુલી ગયું છે. હવે ક્યાં લગાવવાનું છે તો ખબર નથી. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. યાર આ બધું આપણે આવા મિત્રો આટલી વસ્તુ છે પણ ઘણી મોંઘી આવી છે યાર. મિત્રો ખુલતું નથી આપણાથી, તો કેવી રીતના લગાવવાનું છે એ પણ અમને કંઈ ખબર નથી. પહેલાં મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ, પહેલાં આપણે અહીંયા ખોલીને સાઈડમાં મૂકી દઈશું ડીએસએલઆરને, અને અહીંયાથી ખોલી દઈશું. મિત્રો વાટા બહુ મજબૂત છે મિત્રો. આ યાર કેવી રીતના તો આવી રીતના ડખો થઈ જશે, ઊંધું ના આવવું જોઈએ યાર, ભૂલી ગયો હું તો. શું મિત્રો કમ્પ્લીટ થઈ ગયો છે આપણો સેટઅપ. અને અહીંયા કેવી રીતના આવશે હા મિત્રો, તમે જોઈ શકો છો ડીએસએલઆર આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. તો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સપોર્ટ કરતા રહેજો. તો બ્લોગમાં લાવો, તમને બતાવી દઈશ મિત્રો.
તો લેન્સને ચેક કરીશું, લેન્સનો રિઝલ્ટ કેવો આવે છે, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે યાર યાર મિત્રો, એ તમને કંઈ લાગ્યો એ કમ્પ્લીટ છે મિત્રો? તમને થોડો ઘણો કંઈ ફરક લાગ્યો હોય તો કહી દેજો મિત્રો. કમ્પ્લીટ છે મિત્રો, વાળી તો છે લેન્સ, મને તો કંઈ વધારે ફરક લાગતો નથી, પણ તમને લાગતો હોય મિત્રો, તમને કંઈ ફરક લાગતો હોય તો તમે કહી શકો છો. આપણને તો કારણ કે કંઈ ફરક લાગ્યો તો નથી.
તો મિત્રો તમને કંઈ થોડા ઘણો એટલે થોડા ઘણો ફરક લાગતો હોય તો કહી શકશો કે મંગાવી છે મિત્રો, એટલે થોડો ઘણી ક્વોલિટી મળશે તો રાખશું, ન કે ફ્લિપકાર્ટમાં પાસે આપે રિટર્ન કરી શકશું. પસંદ આવશે તો રાખશું, ન કે ફ્લિપકાર્ટમાં પાસે આપે રિટર્ન કરી શકશું. તો હવે આ લેન્સ કાઢીને ચેક કરી લો મિત્રો. ના મિત્રો, પહેલાં તમને બતાવી દઉં, ક્વોલિટી બતાવી દઉં મિત્રો. મને તો કંઈ લાગતી તો નથી એટલી બધી ક્વોલિટી, પણ તમને મિત્રો લાગે તો કંઈ કહેતા રહેજો મિત્રો. એટલે મિત્રો પસંદ આવી હોય તો જોઈ લો. હવે લેન્સ કાઢીને ચેક કરી લઉં મિત્રો. મને તો લાગે છે કે લેન્સ કરતી મારા કેમેરાનો રિઝલ્ટ સારો આવે છે, તો મને પસંદ આવી નથી. તો આપણે હવે ફ્લિપકાર્ટમાં પાછી રિટર્ન કરીશું, રિટર્ન કરી અને પાછી કેટલા પૈસા આવે છે તો ખબર નથી, પણ આની તમને કિંમત બતાવી. તમે કહેતા હશો ભાઈ તમે જૂઠું બોલતા હશો, ભાઈ આની કિંમત, ભાઈ આના પર તો કિંમત લખી નથી, પણ હું તમને સાચું સાચું કહી દઉં, આની કિંમત હતી પાંચસો અને સત્તાણું રૂપિયા અને આપે આપ્યા હતા છસો અને દસ રૂપિયા ડિલિવરી સાથે થયા હતા છસો અને દસ. તો હવે વિડીયોને લાઇક કરી દીધું, સબસ્ક્રાઈબ કરી દીધું. આપણે હવે બીજું કંઈ નવું લાવીશ તો તમને બતાવીશ. જય જય માતાજી.